ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. આપણે બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે અને સનરાઈઝ એટલે કે તડકો લેવા માટે બાળકોને બાયણે બેસાડ્યા છે. કા મજા આવે ને તડકામાં બેસવાની? અંદર બહુ ઠંડી છે ને? ચાલો તો આપણે પ્રાર્થના બોલશું. આજે તમને છે ને તડકામાં પ્રાર્થના બોલશું એટલે તમને અંદર ઠંડી ન લાગે ને, એટલે હો બાયણે તડકો લાગે, અંદર ઠંડી લાગે, એવું છે ને? બાયણે મજા આવે કે અંદર? બાયણે આવે ને તો તડકો છે એટલે મજા આવે. ચાલો આજ આંખો બંધ કરો બધાય. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. હાથ ઘસે મળવા ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good. આજ શનિવાર છે ને આપણે છે ને ઘડીક બહારને તડકો લેવું, પછી બાળકોને અંદર લઈ જઈશું. આ બાળકોને અંદર આસન પણ પાથરી દીધા છે. જો અહીંયા આસન પણ અંદર છે ને ઠંડી બહુ વાય છે એટલે આપણે બાળકોને ઘડીક વાર રહીને અને પછી અંદર લેવું, ત્યાં સુધી ઘડીક વાર તડકો મજા આવે ને તડકાને. છોકરો કે ટીચર તડકે બેહું તો કીધું હાલો તડકે બેહી આપણે ઘડીક વાર. ચાલો આપણે બનાવવાના છે ગયડા થેપલા. તો જો અહીંયા મસ્ત આપણે લોટ લઈ લીધો છે ને એમાં નાખી દીધા છે તલ અને ચાલો મસ્ત મોણ નાખીને અને ગોળવાળું પાણી નાખીને અને મસ્ત ગયડા થેપલા બનાવી નાખીએ બાળકો માટે. સવારનો નાસ્તો છે તો ચાલો તો પહેલાં આમાં તેલ એડ કરશું પછી લોટ બાંધી નાખશું. ચાલો તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા છે અને બાળકોને સવારનો નાસ્તો થેપલા છે તો બાળકોને થેપલા આપવાના છે. તો ચલો અહીંયા મસ્ત આપણે થેપલા બની રેડી રાખ્યા છે. તો ચાલો સવારનો નાસ્તો થેપલા છે તો બધા બાળકોને થેપલા આપી દે. થેપલા ખાવા ને? ચાલો ચાલો તો સવારનો નાસ્તો થેપલા છે. તો જો બાળકોને બધાને થેપલા આપી દીધા છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો. ચાલો તો જો આમાં છે ને આપણે હળદર અને મીઠું એડ કરી નાખ્યું છે ને આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા. તો આ બધું મિક્સ કરી નાખીને અહીંયા જો ડબલ્યુમાં તેલ પણ લગાવી દીધું છે બધું અને અહીંયા મૂકી દીધું છે ગરમ ગરમ પાણી આપણે ઢોકળા મૂકવા માટે. ચાલો તો મસ્ત આપણે છે ને ડબલ્યુ બધી ભરી લઈ બેટર રેડી કરી અને પછી ઢોકળા બાફવા મૂકી દઈએ. ચાલો તો જો અહીંયા આપણે ડબલ્યુ ભરીને મૂકી દીધી છે ને આમાં આપણે માથે ડીશું મૂકી દઈશું અને આ રીતના આપણે બાફવા મૂકી દઈશું. ચાલો એટલે આપણે મસ્ત ઢોકળા બફાઈ જાય. ચાલો તો અડધી કલાક આપણે રહેવા દઈશું. ચાલો ચાલો તો આપણે આવી ગયા છીએ બાળકો સમાજવાડીમાં ગેમ રમાડવા. તો ચાલો બધાને ગેમ રમવી છે ને?
તો ચાલો પેલા તમને સમજાવી દઉં. જો અહીંયા છે ને આપણે ખુરચી રહી ગઈ છે ને બે દડા રાખ્યા છે અને આપણે છે ને બધા છોકરાને છે ને પગ પોરા રાખીને ઊભા રાખશું અને જેની દાવ હોય ને એને એ છોકરા નીચેથી ગરકવાનું, બોલ લઈને, આ બોલ લઈને અને ગરકવાનું. જે બોલ આ ખુરચી ઉપર પેલા મૂકી દે ને જીતી જશે, બરોબર? આપણે બે ટીમ બનાવશું, બરોબર ને? છે ને આપણે બે ટુકડી બનાવી છે, બરોબર છે? અને તમારે બેને દાવ દેવાનો છે દડા લઈને, અને હું સ્ટાર્ટ કરું ને તો તમારે હળી દોડ, હું કહું વન ટુ દડા લઈને વાહ ઉપર રહી જવાનું. સ્ટાર્ટ કહું તો અહીંયા તમારે નીચેથી હાલવાનું છે. જો આ પગ પોળા રાખીને છોકરા ઊભા છે ને નીચે ગરકવાનું છે અને પછી તમારે છે ને જી પેલા બોલ લઈને ગરકીને અહીંયા આવી છે ને બોલ લઈને મૂકી દે ને એ જીતી જાય, બરોબર? સમજાઈ ગયું છે? ચાલો રેડી છો ને? ચાલો તો તમારી જગ્યાએ વયા જાઓ. ચાલો બે એકા બીજા બાજુ બાજુ. આર્યનભાઈ તમે આલે કરો ઊભા રહી જાઓ. આર્યનભાઈ અને ઋતમભાઈ તમે એ સાઈડ. હા, વેરી ગુડ. ઊભા રહ્યો, હું ઊભા રહ્યો. હું જ્યારે સ્ટાર્ટ કહું તો જ ગરકવાનું છે, બરોબર? ચાલો રેડી છો ને? One two three start. ચાલો આર્યનભાઈ, આર્યનભાઈ જીતી ગયા છે. ઋતમભાઈ એટલી બધી સ્પીડ ન કરે, તમે જીતવાના હતા પણ તમે હે ને કાંઈ વાંધો નહીં, આર્યનભાઈ જીતી ગયા. તાલી પાડજે આર્યનભાઈ ની. Very good. ચાલો સરસ કર્યું. હવે તમે છે ને પાછળ ઊભા રહી જાઓ અને ખુશાલભાઈ અને વીરા આવી જાઓ તમે. ચાલો બોલ લઈને જાઓ તમારી જગ્યાએ, એકાબીજાની ટુકડીમાં ઊભા રહી જાઓ. ચાલો ready, one two three start. Devalbhai અલીકો જો તમે સીધા ઊભા રહ્યો. જલ્દી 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 જલ્દી. Very good. ચાલો તો વિરેન્દ્રભાઈ જીતી ગયા છે. વિરેન્દ્રભાઈ ની તાલી પાડી દો. Very good. ચાલો હવે તમે પાછળ વહી જાઓ. આ જ્યાં ધાર્મિક ભાઈ આવી જાય અને યાનિકભાઈ આવી જાય. ખુશાલભાઈ બા ઊભું રહેવાનું છે. ચાલો બોલ લઈને સામે વયા જાઓ તમારી જગ્યાએ. એક એક ટુકડી લઈ લ્યો. વેરી ગુડ. ઊભા રહ્યો, મને સ્ટાર્ટ તો કરવા દ્યો. One two three start. Very good very good very good very good very good. ધાર્મિકભાઈ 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 જલ્દી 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 ધાર્મિકભાઈ. <laughs> તો યાનિકભાઈ જીતી ગયા. ધાર્મિકભાઈ જીતવાના હતા. ચાલો યાનિકભાઈ તાલી પાડી દ્યો. Very good. ચાલો તમે સામે ઊભા રહી જાઓ. યશભાઈ જગ્યાએ અને ગૌતમભાઈ જગ્યાએ. ગૌતમભાઈ તમે અહીંયા આવી જાઓ. અહીંયા યાનિકભાઈ. ચાલો તમે તમે બોલ લઈને સામે વયા જાઓ.
ચાલો ready, one two three start. જલ્દી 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 જલ્દી. ચાલો ગૌતમભાઈ જીતી જાય લગભગ. ચાલો ગૌતમભાઈ તાલી પાડી દો. વેરી ગુડ, સરસ કર્યું હો. ચાલો તમે આની જગ્યાએ દેવલભાઈ તમે આવી જાઓ, યશભાઈ તમે આવી જાઓ. અહીંયા અહીંયા ઊભું રહેવાનું છે આ સાઈડ, તમે અહીંયા ઊભા રહી જાઓ. ગૌતમભાઈ અહીંયા. ચાલો તમે દડા લઈને જાઓ તમારી ટુકડીમાં. હા હા, ટુકડી ચૂઝ કરી લ્યો, કઈ ટુકડી રાખવી તમારે. હા ચાલો રેડી. ઋતમભાઈ છે ઝરખા ઊભા રહ્યો આમ. ચાલો ready, one two three start. જલ્દી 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 જલ્દી. ચાલો સંજયભાઈ જીતી ગયા. ચાલો સંજયભાઈ તાલી પાડી દો. Very good. ચાલો તો તમે પતુભાઈની જગ્યા લઈ લ્યો અને તમે આયુષભાઈની જગ્યા લઈ લ્યો. ચાલો પતુભાઈ ને આયુષભાઈ આવી જાઓ. અહીંયા ઉભા રહ્યો દેવલભાઈ આગળ. પગ પોરા કરી નાખો. ચાલો પગ પોરા કરી નાખો. ચાલો ગૌતમ, આયુષભાઈ અને પતુભાઈ જાય. ચાલો ready, one two three start. જલ્દી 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 જલ્દી. પતુભાઈ જીતી ગયા, આયુષભાઈ હારી ગયા છે. ચાલો પતુભાઈ તાલી પાડી દો. મજા આવી ને? ચાલો તો આ ટુકડી વાળા, એટલે આપણે તો એમ બે ટુકડી બરોબર જ જીતી છે, પણ આ ટુકડીમાં થોડાક વધુ પડતા જીતી ગયા છે. તો આ ટુકડીની તાલીઓ પાડી દો, બધાય તાલીઓ પાડો. હાલો મજા આવી ને? મજા આવી બધાયને? તાલીઓ પાડી દો, ફૂલ બનાવી દો. બીજી તને જો બાફવા મૂકવાના છે, તો ચાલો જો અહીં બીજી ડબલ્યુ ભરાઈ ગઈ છે, આપણે બીજી વખત બાફવા મૂકી દઈએ અને મસ્ત ઢોકળા બફાઈ જાય પછી વઘાર કરી નાખીએ. અહીંયા તેલ મૂકી દીધું છે મસ્ત, એમાં રાઈ જીરું એડ કરી દઈ, પછી આ તલ નાખી દઈ. ચાલો આમાં તેલ આવી જાય ને પછી જો અહીંયા મસ્ત આપણે ઢોકળા પણ બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો આમાં તો વઘાર નાખીને મસ્ત ઢોકળા વઘારી નાખીએ. ચાલો તો જો મસ્ત આપણા ઢોકળા બનીને રેડી છે. તો ચાલો હવે બાળકોને નાસ્તો આપી દઈએ. તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે ને અહીંયા જો આપણે ઢોકળા રેડી કરી દીધા છે, ડીશું રેડી કરી દીધી. ચાલો બાળકો નાસ્તો આપી દે. નાસ્તો ખાવાનો બધાને. ચાલો તો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને બધાને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે ને? હાલો તો ચાલો ખાવા માંડો બધાય. ચાલો તો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.